Gujarat મોડલના વિકાસની વાતો તો બહુ સાંભળી હશે, પણ હવે આ વિકાસનો વાસ્તવિક ચહેરો રાજકોટના રેલનગર અંડરબ્રિજમાં સ્પષ્ટ દેખાય છે. અહીં વરસાદ પડ્યો નથી છતાં ત્રણ દિવસથી બ્રિજ નીચે પાણીની નદીઓ વહેવા લાગી છે. હવે સવાલ એ છે, શું આ સ્માર્ટ સિટી રાજકોટનો વિકાસ છે? વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. વર્ષ બે હજાર સત્તરમાં રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશને રેલનગરમાં અંડરબ્રિજ બનાવ્યો હતો. આશરે સત્તર કરોડના રૂપિયાના ખર્ચે. આ એનો હેતુ હતો કે વિસ્તારના એક લાખથી વધુ લોકોને વરસાદ દરમિયાન સરળતાથી અવરજવર કરી શકે. પરંતુ વિકાસના નામે બનેલા આ બ્રિજની હકીકત તો એવી છે કે આપણા વગર વરસાદ પણ પાણી ભરાય છે. આ જ સમસ્યાના ઉકેલ લાવવા ગયા વર્ષે મનપાએ કહ્યું કે આ બધું ઠીક કરી દેવામાં આવશે અને તેની માટે ચોપન લાખ રૂપિયાનું પ્રેશર ગ્રાઉન્ડિંગનું કામ પણ શરૂ કરવામાં આવ્યું. અઢી મહિના સુધી વાહન ચાલકોને તેના કારણે હાલાકી પણ સહેવી પડી. બ્રિજ બંધ રાખવામાં આવ્યો, પણ આજની હકીકત એ છે કે આ ચોપન લાખ રૂપિયા પણ પાણીમાં વહી ગયા. બ્રિજની હાલત પહેલાંની જેમ જ છે, નહીં કદાચ એનાથી પણ ખરાબ થઈ ગઈ હશે. આવો પહેલાં નજર કરીએ તે દ્રશ્યો પર.
રાજકોટ મહાનગરપાલિકાએ રાજકોટને આપેલું એક એવું નજરાણું કે જેનો લાભ રાજકોટ વાસીઓ બારે માસ લઈ રહ્યા છે. જી હા, હું વાત કરી રહ્યો છું રાજકોટના એ રેલનગર અંડરબ્રિજની કે જ્યાં બારે માસ ઝરણું વહે છે અને બાજુમાં પણ એ પ્રકારના દ્રશ્યો છે તે ચિતરવામાં આવ્યા છે કે જાણે આ કોઈ નદી હોય. જ્યારે દ્રશ્યો નદી જેવા ચિતરવામાં આવ્યા ત્યારે નદી જેવી પરિસ્થિતિનું નિર્માણ અહીંયા બારે માસ રહે છે. ચોમાસો હોય, ઉનાળો હોય કે પછી શિયાળો હોય, પરંતુ અહીંયા પાણી છે તે બારે માસ વહેતું રહે છે અને લોકો છે તે આ પાણીથી ત્રાહિમામ પોકાર્યા છે. ત્યારે દ્રશ્યો હું આપને દેખાડીશ કે જે અત્યારે પાણી અહીંયાથી નીકળી રહ્યું છે. મૂળ આ પાણી છે જે જમીનમાંથી નીકળી રહ્યું છે અને આ અંડરબ્રિજ છે જે બે હજાર સત્તરમાં સત્તર કરોડ રૂપિયાના ખર્ચે છે તે બનાવવામાં આવ્યું હતું ને તે બાદ આને રિપેરિંગના ખર્ચ તરીકે ત્રણ મહિના બંધ રાખીને આને રિપેર કરવામાં આવ્યું હતું, જેનો ખર્ચ કહીએ કે ચોપન લાખ રૂપિયાનો ખર્ચ છે તે કરવામાં આવ્યો હતો. ત્યારે જે અહીંયાનું રેલનગરનું જે અંડરબ્રિજ છે તેમાંથી પાણી એટલું નીકળી રહ્યું છે કે બારે માસ અહીંયા નદી ભરાયેલી રહે છે. આ દ્રશ્ય જે દેખાડી રહ્યો છું કે શેવાળ છે તે પણ આ અંડરબ્રિજના રસ્તામાં જામી ચૂક્યા છે, જેના કારણે અનેક અકસ્માતો છે તે થતા હોય છે. ત્યારે જે અહીંયા નીચે દ્રશ્ય દેખાડીશ કે જે આ જમીનમાંથી પાણી નીકળી રહ્યું છે, સતત આ પાણી છે તે અહીંયાથી વહી રહ્યું છે, જેના કારણે અંડરબ્રિજની અંદર બારે માસ છે તે નદી ભરાયેલી જોવા મળતી હોય છે.
કેમેરામેનને વિનંતી કરીશ કે આપને બાજુમાં જે દ્રશ્યો ચિતરવામાં આવ્યા છે તે પણ નદી જેવા ચિતરવામાં આવ્યા છે, એટલે રાજકોટ વાસીઓ જ્યારે અહીંયા આવે ત્યારે તેને એવી ફિલિંગ આવે કે અમે કોઈ ઝરણામાં આવ્યા છીએ, આ અંડરબ્રિજ નથી, આ એક ઝરણું છે. ત્યારે જે અહીંયાથી નીકળતા લોકો છે આ પાણીની સમસ્યાથી ઝુંઝાઈ રહ્યા છે, પરંતુ રાજકોટ વાસીઓ, રાજકોટ મહાનગરપાલિકાને આ પાણીની સમસ્યા છે તે નથી દેખાઈ રહી. રાજકોટના મહાનગરપાલિકાના એન્જિનિયરોને એવોર્ડ આપવો જોઈએ, કેમ કે તેના દ્વારા આ અંડરબ્રિજ છે તેની ડિઝાઇન તૈયાર કરવામાં આવી હતી અને ત્યારબાદ છે તે આ અંડરબ્રિજ છે તે બનાવવામાં આવ્યો. ત્યારે અહીંયાથી નીકળતા જે પણ વાહન ચાલકો છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ છે તે કરીશું કે કેવી હાલાકીનો સામનો છે તે કરવો પડતો હોય છે. દાદા, જે રીતના અહીંયાથી વાહન ચાલકો નીકળે છે, કેવી તકલીફ પડે છે આ પાણીના કારણે?
બહુ તકલીફ છે ભાઈ. કેટલા એમને આ સાઠ લાખ નાખ્યા પણ સાઠ લાખ જેવું કઈ આમાં દેખાતું નથી, સમજ્યા?
અહીંયા નીકળો તો એવું લાગે કે હું ઝરણામાં નીકળી રહ્યો છું, નદીમાં નીકળી
નદીમાં નીકળે એવું લાગે છે ભાઈ, સમજ્યા? પણ આમાં કોઈ કોઈ સોલ્યુશન કરતા નથી. કેટલી વાર તો ફરિયાદો કરી, હજી કોઈ આમાં દાદ દેતું જ નથી. આમાં કેટલી ગાડીઓ સ્લીપ થઈને કેટલાય પડ્યા ને મર્યા છે આમાં, સમજ્યા? સરકારને રજૂઆત કરી પણ કઈ સરકાર સામું હવે કઈ કોઈ આવતું જ નથી અહીં જોવા, સમજ્યા?
જી, ચોક્કસથી. ત્યારે અન્ય જે લોકો અહીંયાથી નીકળી રહ્યા છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ છે તે કરીશું કે જે આ રેલનગર અંડરબ્રિજ આવેલું છે ત્યાં લોકો પણ કહી રહ્યા છે કે અનેક અકસ્માતો છે તે લોકોના લપસવાના કારણે છે તે થઈ રહ્યા છે. લોકો અત્યારે અહીંયાથી જે નીકળી રહ્યા છે તે અનેક ફરિયાદો છે તે આ અંડરબ્રિજને લઈને કરી રહ્યા છે. ત્યારે જે લોકો અહીંયાથી રોજબરોજ નીકળતા હોય છે, ગાડીઓ છે તે સ્લીપ થતી હોય છે, ત્યારે અન્ય એક જે અહીંયાના રાહદારી આવી રહ્યા છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, કેવી હાલાકી આ પાણીના કારણે તમારે ભોગવવી પડે છે?
તો ના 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 પાણીમાં તો હવે અત્યારે એવું હોય કે આ તો આ રહેવાનું જ છે આવું ને આવું.
મતલબ આ કામગીરી કેવી આરએમસી ની, આટલી બેદરકારીને પાણી બારે માસ રહે?
એ બેદરકારી તો હું છેલ્લા સાત આઠ વર્ષથી જોઉં, આવું ને આવું જ છે, આમાં કાંઈ ફેરફાર થયો નથી.
કેટલા લોકોના વાહન અહીંયા સ્લીપ થાય છે આ શેવાળના કારણે?
ઘણા ના થાય છે.
તમે અહીંયાથી રોજ નીકળો છો,
હું અહીંથી આઠ વર્ષથી નીકળું.
તમે કેટલા અકસ્માત થતા ને વાહન સ્લીપ થતા અહીંયા જોયા?
ના ના જોયા. એક્ટિવા વાળા, સાયકલ વાળા, કોઈ પણ જેટલા આવે ને એટલે બધા આમ વળાંકમાં છે ને જેટલા આવે ને એ બધા એને સ્લીપ જ થાય.
જી, ચોક્કસથી જે લોકો અહીંયાથી નીકળી રહ્યા છે તે કહી રહ્યા છે કે અહીંયા અનેક વાહનો સ્લીપ થઈ રહ્યા છે, અનેક અકસ્માતો થઈ રહ્યા છે, પરંતુ એ કોઈ પણ વસ્તુ રાજકોટ મહાનગરપાલિકાને છે તે નથી દેખાઈ રહી. ત્યારે રાજકોટ મહાનગરપાલિકાના એન્જિનિયરોને એવોર્ડ એવોર્ડ આપવો જોઈએ કે રેલનગર અંડરબ્રિજની સાથે સાથે તેમણે રાજકોટની જનતાને એક ઝરણું આપ્યું છે. ત્યારે હવે આ જે રેલનગર વાસીઓ આ જે પ્રશ્નથી ઝૂંઝાઈ રહ્યા છે ત્યાં તેને ક્યારે છુટકારો મળે છે તે પણ જોવું અતિ મહત્વનું રહેશે. Reporter Sahil Chappa, B S N T V news, Rajkot.
સ્થાનિક લોકો કહે છે કે દર વર્ષે લાખો રૂપિયા ખર્ચ થાય છે, પણ પાણીની સમસ્યા યથાવત રહે છે. બાઇક સ્લીપ થઈને અકસ્માત થાય છે, પણ તંત્ર જાણે કશું દેખાતું જ નથી. ખાસ વાત તો એ છે કે આ વિસ્તારમાં જે ડેપ્યુટી મેયર અહીં જ રહે છે, છતાં બ્રિજની કામગીરી સુધરતી જ નથી. તો પછી પ્રજાનું તો શું કહેવું? સ્થાનિકોનો સીધો આરોપ છે કે આ કામ ભ્રષ્ટાચારથી ભરેલું છે. જે કોન્ટ્રાક્ટરે આ કામ મળ્યું છે અને જો એક મહિનાથી ઊભો છે, તો એને ખબર પડે કે આ બ્રિજમાં કેટલી લીલ જામી ગઈ છે અને કોર્પોરેશનની સફાઈ કેવી પેપર ઉપર ચાલે છે. ફક્ત રંગારોગાન કરી નવું કામ બતાવી દેવું એ છે આપણા તંત્રનું વિકાસ મોડલ. તો હવે સવાલ એ છે, શું આ ચોપન લાખ રૂપિયાનું રિપેરિંગ ફક્ત કોન્ટ્રાક્ટરનો ફાયદો પહોંચાડવા માટે હતું કે પછી રાજકોટની જનતા માટે વિકાસ કાગળ પર જ પૂરતો છે? વિકાસની વાતો તો ઘણી થાય છે, પણ જ્યારે વગર વરસાદે પાણીની નદીઓ વહેતી હોય ત્યારે સમજાઈ જાય છે કે વિકાસનો પુલ હજી પણ ભ્રષ્ટાચારથી પાણીમાં તરતો રહે છે. આપનો અભિપ્રાય અમને કમેન્ટમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.